ઓહો, thank you ભાઈ. એ કીડી હોતન કામ લાગે એ સાબિત થઈ. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું રોચેસ્ટરમાં અને અમેરિકાથી કેનેડા જઈ રહ્યો છું. ઘણા લોકોના મગજમાં એમ હશે કે ભાઈ, અમેરિકાથી કેનેડા કઈ રીતના જવાય ને ઘણા લોકો અમેરિકાથી કેનેડા આવે છે એ કઈ રીતના જાય છે. આ નાના છોકરા અહીંના જુઓ તમે, મોર્નિંગમાં સાયકલ ચલાવે છે. કેનેડા જવું હોય તો તમે 4-5 જગ્યાએથી, એટલે 4-5 સ્ટેટમાંથી જઈ શકો છો. જેમાંનું એક છે આ ન્યુયોર્કથી જઈ શકો છો, આઈધર બોસ્ટનથી જઈ શકો છો, આઈધર તમે સિયાટલથી જઈ શકો છો, તમે ક્લિવલેન્ડથી જઈ શકો છો. પણ ઘણા લોકોના મગજમાં એ પ્રશ્ન હોય છે કે ભાઈ, કઈ રીતના આપણે જઈ શકીએ. એક તો તમારી પાસે કેનેડાના વિઝા હોવા જોઈએ, બીજી વાત ને તમારી પાસે રિટર્ન ટિકિટ અમેરિકાથી હોવી જોઈએ. એ બધી વાત તમને પછી જણાવીશ. પણ અત્યારે રોચેસ્ટરમાં અમારા રાકેશભાઈ છે, એમની ત્યાં છું. અમે ઓલમોસ્ટ
2019, યસ, કેટલો, ના ના, ઘણો ટાઈમ થયો એનો. એમની સાથે વાત થતી હતી, મળવાનું થતું નહોતું. ઇન્ડિયા આવીએ તો પણ ભગવાન એમને મોકલી દીધા.
અરે, ક્યાં બાત હે.
એટલે જે તમે કામ કરો છો એ બહુ કન્ટિન્યુ રાખો.
આ છે કિયાન, આને નોટ કલેક્શનનો બહુ શોખ છે, રાઈટ? તારી બધી not collection મને બતાવો હમણાં. આ કોમ્યુનિટી જુઓ તમે, બધા ઘરો છે, આ એકબીજા આજુબાજુમાં રહે છે. આ કોઈન ખોલ તો બધા અલગ અલગ દેશોના સિક્કાઓ છે, બધી કન્ટ્રીના. અને એ નોટ લાતો, એકદમ અલગ અલગ દેશોની કરન્સી છે બધી.
500 હજારની બંધ થઈ ગઈ છે ને એ પોતે.
અને બ્રેકફાસ્ટ કરીને સીધા નીકળશું, કારણ કે 11 વાગે અમારે નાયગ્રા ફોલ જવાનું છે. ઘણા લોકોની એવી કમેન્ટ હતી કે ભાઈ, તમે નાયગ્રા ફોલ જજો, નાયગ્રા ફોલ બહુ જોવાલાયક જગ્યા છે અને તમે આટલું સરસ મજાનું લોકેશનો ઘણા અમને બતાવ્યા છે, તો આ વખતે નાયગ્રા ફોલ જરૂરથી બતાવજો. એટલે તમારા બધા માટે ખાસ નાયગ્રા ફોલ આજે જવાનું છે. દાદા, ટમેટા ધોઈ નાખ નહીં.
ફૂસફૂસ્યું ન્યા છે આગળ દરવાજામાં, ત્યાં તમારી પાસે જો.
ક્યાં? ભાઈ મહેશ દાદા બધા જ કામ મારી પાસે કરાવે છે. એક કામ એને હોપવાનું એટલે ડાયરેક્ટ બાના બનાવવા મળે. દાદા, આનાથી ધોઈ નાખ, એટલે ફટાફટ ધોઈ નાખ. મેન તરુણે સેમ સેમ ટી શર્ટ આજે પહેર્યા. બહુ સમયથી કેનેડા જવાનો વિચાર હતો. 4 વર્ષથી મારી પાસે વિઝા હતા, પણ 4 વર્ષથી વિઝા હોવા છતાં હું નહોતો જઈ શકતો. મારા સિસ્ટર પણ ન્યા રહી છે, પણ આ વખતે બેનને પણ મળવાનો છું, એમની સાથે પણ વ્લોગ લેવાનો છું. મારા સગા સિસ્ટર છે. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ, તમારા વ્લોગ નથી આવતા, પણ ટ્રાવેલિંગમાં સતત હોઈએ છીએ. તમે માનશો નહીં અમે ક્યાંથી આવ્યા ખબર? પહેલાં અમે કેલિફોર્નિયાથી આવ્યા, ઓલમોસ્ટ 27 કલાકની જર્ની કાપીને, એટલે ઓલમોસ્ટ 4500 કિલોમીટર ઇન્ડિયાના થાય છે. હ્યુસ્ટન આવ્યા અમે.
હ્યુસ્ટનથી આપણે ડલાસ.
ડલાસ થાય 3-4 કલાકનું. પછી ત્યાંથી આપણે આવ્યા 12 કલાક.
જોર્જિયા 12 કલાક. ત્યાંથી ટેનેસી 6 કલાક. પછી ટેનેસીથી આપણે આવ્યા ક્લીવલેન્ડ 6 કલાક.
ઓકે, સોરી, ક્લીવલેન્ડ 6 કલાક.
અને ક્લીવલેન્ડથી આપણે આવ્યા ન્યુયોર્ક ન્યૂ જર્સી 8 કલાક.
ઓકે,
અને અહીંથી પાછા ન્યૂ જર્સીથી આવ્યા રોચેસ્ટર કેનેડા બોર્ડર 6 કલાક.
ઓ.
એટલે કલાકોના કલાકો પલ્લા કાપી નાખ્યા એમ. ઘણા એમ વિચારતા છે કે આડા એટલું કેમ ફરતા છે, પણ તમે માઇગ્રેશન ઇન્ડિયામાં કર્યું હોય, રાત દિવસ જાગ્યા હો, રાત દિવસ ભાગ્યા હો ને, એટલે અમેરિકાનું તમને આ ટ્રાવેલિંગ છે ને એ કાંઈ ન લાગે. અને ઓહો, દાદાના ટમેટા આવી ગયા છે. દાદા, thank you so much, love you
દાદા please મને
Welcome.
દાદા, thank you. ક્યારેક ક્યારેક કામ કરે દાદા.
એ ભાઈ,
ભાઈ, બધા પાસપોર્ટ રેડી કરી નાખ્યા છે. હવે ખાલી 2 મિનિટની અંદર અમે કેનેડામાં એન્ટર થઈ જશું, એટલે પાસપોર્ટ તૈયાર છે. All guys are ready. Gate પર શું વાત કરે છે એ જાણશું. તમને કહીશ કે ભાઈ, જે જે લોકો અમેરિકાથી કેનેડા ફરવા આવે છે તો એ લોકોને કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું એ પણ તમને કહીશ. ઓનલી 5 મિનિટ. લાવો દાદા, પાસપોર્ટ લાવો તમારો. અહીંયા જમા કરી દેવો પડશે પાસપોર્ટ દાદા તમારે.
આમાં કાંઈ ન કરાવવાનું હોય.
અમે ક્યાંક કોક બીજી આમ કન્ટ્રીમાં ક્યાંક જાતો એટલે દાદા ઓલવેઝ આવી રીતના ઊભા થઈ જાય.
બોર્ડર ક્રોસ કરીશું ઇન 5 મિનિટ.
દાદાની બીજી બહુ આદત ખરાબ છે, ગમે એના ફોનમાં ડોકા મારવાની.
એ ભાઈ, ક્યાં મારે? કોના ફોનમાં?
હમણાં હમણાં તરુણના ફોનમાં
ઈ તો મારી ચર્ચા કામ નહીં હાલતી હતી એટલે માર્યું લે.
મારા ફોનમાં ડોકા મારો, દાદા પાસે વીવીઆઈપી પાસ છે.
યસ યા,
ભાઈ, welcome to Canada. આ બધી ઇમિગ્રેશન લાઇન છે, બધા ધીમે ધીમે પોતપોતાનું ઇમિગ્રેશન કરે છે કેનેડાની અંદર. અમેરિકાથી કેનેડામાં જવા માટેનું આ ઇમિગ્રેશન છે. દાદા, હવે અહીંયા રહેવા દે તું, અહીંયા બધું શું ખોલવા માંડ્યો?
કુછ નહીં હોગા રે.
અરે કુછ નહીં હોગા નહીં ભાઈ, ઇમિગ્રેશન પાસે તું અત્યારે બધું ખોલવા માંડ્યો, આ બંધ કરો. આ બધા હું અમારા સાહસિક યોદ્ધાઓ છે, એમ ગમે એને લડી લેવું.
એ હું નથી.
હવે પહેલાં આપણે ઇમિગ્રેશન બતાવી લઈએ.
Hi, good morning.
Bonjour, passports on the window. How many on board? Three?
3.
Where do you live?
India.
And where are you going today?
Ontario, Hamilton.
Why?
Just to visit Niagara and CN Tower and meeting friends.
Do you have a visa for Canada?
Yep.
When do you go back to India?
On 18th from Boston.
Oh, just a rental car?
My friend's car.
Your parents live in the US then?
Yes, live in Boston.
આવું બધું એને મજા આવે.
Thanks a lot. Enter in Canada.
Canada. सो हम आ चुके हैं अभी कैनेडा के अंदर એન્ટર હો ચુકે હૈ. ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે તમે અમેરિકાથી કેનેડા આવો છો તો એક્ઝિટ તમારે છે, જેમ કે તમે ઇન્ડિયાથી અમેરિકા આવો છો તો તમારે અમેરિકાથી જ ઇન્ડિયા જવાનું રહેશે. જેમ કે અમે ઇન્ડિયાથી અમેરિકા આવ્યા તો હવે અમેરિકાથી કેનેડા આવ્યા છે તો અહીંયાથી ઘણા લોકો કેવું કરે કે ભાઈ કેનેડાથી સીધા ઇન્ડિયા જતા રહે, એવી ભૂલ ક્યારેય ન કરવી. કારણ કે બીજી વખત તમે પાછા ઇન્ડિયાથી અમેરિકા જશો તો અમેરિકામાં એવું દેખાડે, અમુક અમુક વિચિત્ર બારીવાળા આવી જાય તો તમને પૂછે કે ભાઈ પહેલી વખત તમે અમેરિકા આવ્યા હતા ત્યારે તમે એક વખત અમેરિકામાં એન્ટર તો થઈ ગયા પણ તમે એક્ઝિટ અમેરિકાથી ન લીધી, તમે કેનેડાથી એક્ઝિટ લીધી. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ઘણા 10%માં એવો કેસ પ્રોબ્લેમ આવે છે કે તમે એક્ઝિટ અમેરિકાથી નથી લીધી, માટે જે તમારી એક્ઝિટ છે તમારે અમેરિકાથી જ લેવાની, એટલે કે તમારી જે ટિકિટ છે રિટર્ન ટિકિટ એ અમેરિકાથી લેવાની. લોકેશનવાળી ચાલુ થઈ ગઈ છે. અમેરિકા અને કેનેડા આ દેશ આખો લોકેશન મેપ ઉપર ચાલે છે. ઓહ ક્યા બાત હે.
કેમ છો?
Thank you very much યાર.
જય માતા.
Welcome to Canada યાર. ગ્રેટ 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 યાર, ફાઇનલી.
કેમ છો?
Oh my God, thank you Baba, thanks God.
Thank you so much, thank you.
<laughs> Tarunbhai, welcome to Canada યાર. Thank
Thank you.
Nikhilbhai, આ અમારા અલ્પેશભાઈ છે. 4 વર્ષ પહેલા, તમે ભૂલી ગયા છો, 4 વર્ષ પહેલા સ્પોન્સર કર્યું હતું કેનેડાનું અમારું.
યાર,
એ સમયે આવી નતા શક્યા અમે, પણ આજે ફાઇનલી 4 વર્ષ પછી કેનેડામાં આવી ગયા છે. કેનેડાનું વેધર સુપર છે ને આજે ખાસ તો અમે નાયગ્રા ફોલ જોવા જઈએ છીએ.
Thank you, thank you Khajurbhai. અને સિનિયર્સ આર વેઇટિંગ.
ઓકે,
જે કેનેડાનું જે સિનિયર્સ ગ્રુપ છે, જે તમારા ફેન છે બધા, રાઈટ, જે તમારા સબસ્ક્રાઈબર છે અને એ વિડીયો જોઈને અહીંયા ટાઈમ કાઢી રહ્યા છે કેનેડામાં, એ લોકો તમારી ઈગરલી વેઇટ કરી રહ્યા છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ ભાઈ. કેનેડામાં વૃદ્ધો છે, એ ઘણા વૃદ્ધો મારી વેટ કરી રહ્યા છે. તો સાંજે ત્યાં અમે જઈશું સાંજે, પણ એ પહેલાં નાયગ્રા ફોલ, ઘણા વર્ષોથી લોકોનું એવું છે કે ભાઈ તમે જાઓ તો નાયગ્રા ફોલ જરૂરથી જાજો.
હા,
તો નાયગ્રા ફોલ આપણે જોઈએ કે ભાઈ નાયગ્રા ફોલ કેવો છે. 3 ઝરણાથી બનેલું નાયગ્રા ફોલ તમને બતાવીશ એટલે તમે મંત્રમુગ્ધ થઈ જશો. વર્લ્ડની વન ઓફ the best અજાયબી એટલે નાયગ્રા ફોલ. આ હા હા, તમને નજીકથી બતાવું. દર વર્ષે કરોડો લોકો આ જગ્યા પર આવે છે. સો મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ છે નાયગ્રા ફોલ. વર્લ્ડથી લોકો આ જગ્યાને જોવા આવે છે. એક વ્યૂ આનો અમેરિકાથી છે, પેલી સાઈડથી છે, અને આપણે છીએ અત્યારે કેનેડામાં, એટલે કેનેડાનો વ્યૂ તમને બતાવું. પાણીની સ્પીડ એટલી બધી છે. ખાસ તો નાયગ્રા ફોલની એક તમને ખાસિયત કહું કે નાયગ્રા ફોલ દર વર્ષે પાછળ જતો જાય છે. પાછળ જવાનું કારણ એ છે કે પાણીની સ્પીડ એટલી બધી વધારે હોય છે, ફોર્સ એટલો બધો વધારે હોય છે કે પથ્થર છે ધીમે ધીમે ગળતા જાય છે. એ પથ્થર ગળવાના કારણે, કારણ કે પથ્થરની ઉપર પાણી કન્ટિન્યુઅસલી વર્ષો વર્ષ સુધી પડતું હોય તો સ્વાભાવિક વાત છે કે પથ્થર છે એ ગળે છે. એ ગળવાના કારણે નાયગ્રા ફોલ છે ધીમે ધીમે પાછળ જાય છે. એક સમય એવો હતો કે નાયગ્રા ફોલ આગળ હતો, પણ આ પથ્થરોના ગળવાના કારણે ધીમે ધીમે આ નાયગ્રા ફોલ પાછળ જાય છે. પણ અદ્ભુત નજારો છે. કોઈ પણ માણસને પોતાના જીવનમાં એક વખત નાયગ્રા ફોલની મુલાકાત લેવી જોઈએ. અલ્પેશભાઈ એક બહુ સરસ વાત કરી. શું કીધું હમણાં તમે?
ના, આ જ રિયલ ગોડ જે ઘણો એ ભગવાન, શક્તિ, એનર્જી જે કોઈ આ જ છે બસ, રાઈટ? આ જ ગોડ છે, તમને ડાયરેક્ટ સાંભળી લેશે. પાણી જે ફોલ જે ફોર્સમાં જે પડે છે, મર્જિન કરીને એને ખાલી ધ્યાન ધરો ને તો તમે ઈશ્વર જોડે પહોંચી જાઓ એવો ટચ થાય તમને.
બીજું તમને કોઈ વસ્તુ બોલવાનું મન નથી થતું, શાંત, એકદમ શાંત. બસ એક જ વસ્તુ કરો, ઓમ મહાદેવ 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 મહાદેવ. અદ્ભુત ક્રિએશન છો નાયગ્રા ફોલ.
અમારું ડ્રોન આખું પાણી પાણી થઈ ગયું નાયગ્રા ફોલમાં.
ના આવ્યું ઇન શોર્ટ.
કેટલા વર્ષના દાદા તમે?
સીધી બોલો ખજૂરભાઈ આવશે.
76.
ભાઈ 76 વર્ષના દાદા મળી ગયા અમને કેનેડામાં. કેમ છો, મજામાં?
મજામાં.
તબિયત પણ?
તમે મળ્યા તો બધું મળ્યું.
હા,
ભગવાને આખું નિમિત્ત બનાયા. આટલો મોટો કલાકાર આટલા લેવલ પર તમે જુઓ કેટલો down to the earth personality. આ એટલા બધા આશીર્વાદ કમાઈ છે. આ ખજૂરભાઈ એકલા હાથે 350 ઘર બનાવી આપ્યા ગુજરાતમાં. આ ગુજરાતનો હીરો છે, આ વર્લ્ડ વાઇડ હીરો છે.
બધી માજીઓ વાળ કાળા કરે છે, ક્યાં બાત હે. માજી જય માતાજી, આશીર્વાદ આપો.
વિડીયો જોઉં છું, પણ આમ બહુ આવી જાય કે ભાઈ બહુ સરસ કામ કરે.
માથે હાથ મૂકવામાં પાછા ધ્યાન રાખજો, મેં જેલ નાખ્યું છે.
ખૂબ જ કામ તમારું સારું છે ને વધે આગળ.
આ તમે જો જેટલા માજીઓ જો બધા સ્પોર્ટના શૂઝ પહેરા, જુઓ ક્યાં બાત હે
હું આપની વિડીયો બહુ જોઉં છું ઘણા ટાઈમથી ને મને બહુ ગમે છે.
ભાઈ, જોરદાર. સુરેશભાઈના વાઈફ માટે જોરદાર તાળી થઈ જાય. એટલે મને ક્યારના કહેતા હતા અહીં આવો અહીં આવો, ક્યાં બાત હે. સુરેશભાઈ માટે તાળી થઈ જાય. ક્યારના ફોટા પાડે છે અહીંયા. તમારી એજ કેટલી છે?
નવેમ્બરમાં હું 75 વર્ષની થાય. હું
કોઈ કે આ માજી 75 વર્ષના છે, જુઓ તમે.
એક ફોટો તો બનતા હે.
અરે એકની 10 ફોટો.
આપણે નરેન્દ્રભાઈ મોદી છે ને 1950માં જન્મ્યા ને હું પણ એ સપ્ટેમ્બરમાં, હું નવેમ્બરમાં.
બા આ કેનેડાના માજીઓ ખાય છે શું? આ 75 વર્ષના લાગતા નથી. આ જેટલી માજીઓ તમે જુઓ એટલા રાજી છે, એનું મોટામાં મોટું કારણ શું છે કે એના દીકરાઓ એમને સાચવે છે, એમની વહુઓ એમને સાચવે છે. જોરદાર,
છોકરાઓ કે તમે એન્જોય કરો, અમે એ અમારું.
ક્યાં બાત હે. આ વાહ ભાઈ વાહ. અને જેના છોકરા હેરાન કરતા હોય એ પાછા મને મળજો. આવો માજી.
ડોસીઓમાં બધી ગોગલ્સ પહેરીને બેસે છે.
ઓહો હો હો, માજીએ પાછી એક મહત્વની વાત કરી. હું સ્પોર્ટ શૂઝની વાત કરતો હતો પણ અહીંયા વાત નવી નીકળી કે અહીંયા બધી ગોગલ્સ એ પહેરે છે. ઓહો, કઈ કઈ માજી ગોગલ્સ પહેરે છે? હાથ ઉપર કરો.
કેનેડાનો વિડીયો તમારે મૂકવાનો છે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં.
ક્યાં બાત હે ભાઈ, મૂકો મૂકો. મહાભારતમાં પુનિત ઈસાર છે ને દુર્યોધન, એ આમનો અવાજ એની જેવો છે.
ખરેખર હું અડધો કલાકથી વિચાર કરું આ અવાજ ક્યાંક જોયો છે, જોયો છે, હવે ખબર પડી પુનીત ઇસાર.
લાગે. અને અત્યારે છે
બર્લિંગ્ટન અને હેમિલ્ટનનું વેધર કેવું છે? અત્યારે હું બર્લિંગ્ટનમાં છું. અહીંયાનું જે કન્સ્ટ્રક્શન જે લેવલ છે જબરજસ્ત છે. રસ્તાઓ છે. આ કેનેડાની અંદર તમે અપાર્ટમેન્ટ જુઓ, આ બધા આવા અપાર્ટમેન્ટ હોય છે, રેન્ટ પર તમને મળે છે આ બધા અપાર્ટમેન્ટ.
જય માતા, જય માતા. સરસ. ક્યાંના છો તમે?
હું વલસાડ, દિલ્હીમાં.
ક્યાં બાત હે ભાઈ, વલસાડથી મળી ગયા છે. કેમ છો, મજામાં?
જય માતાજી. જય માતા.
જય માતા. શું કરો છો અહીંયા?
બસ, તમને જ્યાં ઘણો આનંદ થયો. અમે તમને દૂરથી જોયા ને
ક્યાં બાત.
તો મેં કહ્યું આ ખજૂરભાઈ જ છે.
મૂકો ખજૂરભાઈ જ છે.
<laughs> હાર હાર, આવી જાવ. યસ યસ, આવી જાવ.
ભાઈ, તમને તો અમે યાદ કરે કે ક્યાં છે અમારા.
સરસ ભાઈ, આપણા ગુજરાતીઓ જ્યારે આપને મળે છે બહુ સારું ફીલ થાય છે, કારણ કે બધા રાત દિવસ અહીંયા મહેનત કરતા હોય છે.
આ ઓન્ટારિયો લેક છે, રાઈટ? એટલે વર્લ્ડનું હાઈએસ્ટ પાણી કેનેડા પાસે છે અને ચોખ્ખું પાણી.
3% આખા
મીઠું પાણી,
હા,
વર્લ્ડનું મીઠું પાણી,
મીઠું પાણી કેનેડામાં.
મીઠું પાણી, મીઠું.
તો આપણે પાણી પીવું જોઈએ, નથી લાગતું?
હા, આ લેક છે આખો.
લેકનું પીવાય પાણી?
હા, એકદમ આ બધું મીઠું, આ જ પાણી યુઝ થાય.
ડાયરેક્ટ પીવો તમે.
ચાલો તો પી એક બે હાલો ભાઈ, પી લઈએ ભાઈ.
હા, ચાલો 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 ભાઈ.
વર્લ્ડની અંદર આમ તો ઘણી કન્ટ્રી એવી છે, પણ કેનેડા એવું છે કે જ્યાં ચોખ્ખું પાણી મળે છે. હરેક લેકની અંદર વાત કરો કે પછી કેનેડાના કોઈ પણ ઝરણા હોય કે તળાવ હોય કે નદીઓ હોય, ચોખ્ખું પાણી છે. એટલે પાણી ટેસ્ટ કરીએ કેવું છે. ઉતરાય પાણી પીવાય ભાઈ? કેનેડાની અંદર તમે જુઓ દરિયા, આ ઝરણું કહેવાય ને, ઝરણાનું પાણી પીવાનું થાય.
એક જ છે તળાવ, જે આપણે તળાવ કહો છો તમે.
હા ભાઈ, કેનેડાની અંદર લેકનું પાણી પીવા જઈ રહ્યો છું. દાદા પકડ તો ફોન. ભાઈ આ ખાનામાં આવી રીતના ફોન ન પડે એટલા માટે, કેમ કે હું દુબઈ ગયો તો મને યાદ છે, દુબઈમાં મારો ફોન અંદર ઘૂસી ગયો હતો અને અટવાઈ ગયો હતો. દાદા
આજે આવશે સેફ.
પાણી એકદમ પ્યોર છે, એટલે શૂઝ કાઢીને કાજે. ઘણીવાર કોઈ પણ લેક હોય છે, તળાવ હોય છે, નદી હોય છે, તેમાં બૂટ પહેરીને ન જવું જોઈએ, એટલા માટે હવે પાણી પીને આપણે બતાવું કે ભાઈ પાણી કેવું છે એનું. આ પાણી પીવાય ને ભાઈ, પાણી પીને બતાવું કેવું છે. બીજી વાર પાણી પીવું. આહા, પ્યોર પ્યોર, જય હો.
આવું પકડવા
તું હું પકડ, મહેશ દાદા કે આવું પકડવા આયા, તું હું પકડતો.
દે પકડાય.
ઓહો, thank you ભાઈ. એ કીડી હોતન કામ લાગે એ સાબિત થઈ. કીડી હોય એનું મહત્વ છે જીવનમાં. મહેશ દાદા આજે સાબિત કરીને લેકનું પાણી પીધું. હવે જે આપણે આગળ થોડું કંઈક ખાઈ લઈએ. Burlington downtown maple tree, Mohabbatein પિક્ચરની અંદર શાહરૂખ ખાન ઐશ્વર્યા હાટુ જ્યારે પાન આમ પેલું નોટની અંદર હંતાડી રાખતો ને એ જ છે કદાચ, હે ને? કેનેડા ફ્લેગની અંદર આ નેશનલ લોગો તમે કહી શકો આને, મેપલ ટ્રી. આ જગ્યાની જે નેચરાલિટી છે, પ્યોરિટી છે, સુપર્બ છે. ભાઈ આજ માટે આટલું જ છે. કેનેડામાં સવારમાં આવ્યા હતા. આમ તો જોવા જઈએ તો સવારે ન્યુયોર્કથી નીકળ્યા હતા, પછી રોચેસ્ટરથી જઈને પછી અહીંયા કેનેડામાં આવ્યા. કેનેડાની ઘણી બધી વસ્તુ તમને બતાવીશ. એટલે
જેટલા લોકો વ્લોગની વેઇટ કરતા હતા બધા લોકોને હવે કહી દઉં છું કે રોજ વ્લોગ આવશે.
યસ, હવે મેં એવો વિચાર કર્યો કે 10 દિવસ કેનેડાની અંદર છું તો 10 દિવસમાં 10 વ્લોગ હું અપલોડ કરવાનો છું. ટોટલ 10 દિવસના 10 વ્લોગ કેનેડા બતાવીશ કે કેનેડા કેવું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમામ લોકોને ફરી પાછું કહીશ કે સારા કાર્યો કરો અને ગુજરાતી, જેટલા પણ ગુજરાતી અહીંયા જે બહારથી ભણવા આવે છે, જે જોબ કરવા માટે આવે છે, તો એવા તમામ લોકોને પણ સપોર્ટ કરો, એવા લોકોને મદદ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.